નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આદિવાસીઓ આ રીતે ઉજવે છે ઉત્તરાયણ. આદિવાસી લોકો વર્ષોથી પ્રકૃતિનું પૂજન કરતા હોય ત્યારે ઈડર તાલુકાના જોડકંપા ગામે આદિવાસી સમાજ દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે. ત્યાંના આદિવાસી સમાજના લોકો ઉત્તરાયણના દિવસે એક ચકલી પકડે છે અને ચકલીને ઘી, ગોળ અને તેલ ખવડાવવામાં આવે છે, જે બાદ ચકલીને તિલક કરીને ઉડાડી મૂકવામાં આવે છે. જો ચકલી લીલા ઝાડ પર બેસે તો આવનારું વર્ષ સારું જશે તેવી માન્યતાઓ માનવામાં આવે છે. અન્ય મહત્ત્વના સમાચારની વાત કરીએ તો દરિયાઈ પુલ બન્યો ફોટોશૂટ સ્પોટ. પીએમ મોદીએ મુંબઈ શહેરના રહેવાસીઓને ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે સમુદ્ર પર બનેલા બ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું, પરંતુ હવે દરિયાઈ પુલ ફોટોશૂટ સ્પોટ બની ગયો છે. લોકો બ્રિજની બંને તરફ વાહનો રોકીને ફોટો અને વિડીયો ઉતારીને અન્ય વાહન ચાલકોને મુશ્કેલીમાં મૂકી રહ્યા છે. લોકો આને લગતા વિડીયો શેર કરીને ફરિયાદ પણ કરી રહ્યા છે. અન્ય મહત્ત્વના સમાચારની વાત કરીએ તો હુથીઓ પર હુમલાઓ બંધ ન થવા જોઈએ. બ્રિટનના વિદેશ પ્રધાન કેમેરોને કહ્યું છે કે તેઓ લાલ સમુદ્રમાં હુથીઓ સાથે મળીને વળતો હુમલો ચાલુ રાખશે. વધુમાં કહ્યું છે કે તેમની પાસે સૈન્ય કાર્યવાહી સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. તેમણે કહ્યું છે કે અનેક ચેતવણીઓ છતાં હુથીઓ બદલાતા નથી. તેઓએ ચિંતા વ્યક્ત કરી હતી કે માલવાહક જહાજો પર હુમલાને કારણે તેમના દેશમાં આવશ્યક ચીજવસ્તુઓના ભાવ વધશે. તેઓ દરિયાઈ સફરની સુરક્ષા માટે અમેરિકા સાથે મળીને હુથીઓ પર હુમલાઓ ચાલુ રાખશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 15 માર્ચ સુધી ભારત પોતાની સેના હટાવે. ચીનના 5 દિવસના પ્રવાસેથી આવ્યા બાદ બીજી દિવસે જ માલદીવના નવા ચૂંટાયેલા પ્રમુખ મોહમ્મદ મુઇઝુએ કહ્યું છે કે 15 માર્ચ સુધી માલદીવમાંથી ભારત પોતાની સેના હટાવે. ઉપરાંત તેમણે નિવેદન આપ્યું હતું કે અમે ભલે નાનો દેશ હોઈએ, પરંતુ કોઈને ધમકાવવાનો કે ડરાવવાનો કોઈ પાસે લાયસન્સ નથી. આ નિવેદન આપતી વખતે તેમણે કોઈનું નામ નહોતું લીધું, પરંતુ તેમનો સંકેત આડકતરી રીતે ભારત તરફ હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.